હવે પટ્ટો બાંધે, હમણાં ઊભી કરે.
હાલો યુટ્યુબ ફેમિલી, જોતા રહેજો, આગળ બસ સીધી કરશે. જોજો બસ કેવી રીતના સીધી કરે કરી. ખાડામાં હતી પહેલાં તો બહાર રોડ ઉપર લાવ્યા છે અત્યારે,
પારડી
અને હવે ઊભી કરે છે. ઓય હાલો,
પોત નિશાળમાં બેહાડ લે હે ને.
હા મોટો એક બેસે, ઓલો નાનો નહીં બેસે, નાના નહીં એવા.
મારા છોકરાને બી બે વરે ભણવા દઉં પછી દેહમાં
હમ પછી ના શું કરાવું?
ત્યાં હોસ્પિટલમાં મૂકવું હે. ત્યાં ગુજ અમારે અંગ્રેજી હિન્દી કિતાબના બે આપે,
હમ
પૂરી ના આપે.
હમ ગુજરાતી ન આવે તમારે?
ગુજરાતી વધારે ભણે, હિન્દી ના આવડે એને.
અહીંયા તો ગુજરાતી શીખવાડે ને.
હિન્દીનું દીએ બે, ખાલી બે બે ચોપડી દીએ.
હા આદિ, હા અહીંયા તો એમ જ હોય. તમારે અહીંયા બધી હિન્દી આવતી છે ને?
હા
તમારે અહીંયા ગુજરાતી પણ ભાષા ક્યાં આવડે કોઈ?
હા, અહીંયા રે ઈ આવડે.
અહીંયા રહીએ ને તો આવડે.
હા,
અને ત્યાં તો તમારે બધું હિન્દી રૂકે ભાષા બધી,
ત્યાં હિન્દી ઓછું ભણાવે, બે બે જ ચોપડી ભણાવે, ભણાવે જ ખરા.
એટલે હમ
પણ કરી નાખી ઊભી હો, ઠેકડા ની મારી જાય ઓલી બાજુ.
ના મારવા દે એ.
<laughs>
થઈ ગઈ ઊભી. હા,
એને બધી ટેવડ હોય કાઢવાની કા.
બે જાઓ હવે અહીંયા.
હા.
એ બધા કાયમી કાઢવા જતા જ હોય. ભાઈ કેમ ગયો?
ઈ આવે છે.
હવે આમ આગળ ધ્યાન રાખીને હાલે રાખ.
બે માળનું છે લાગે કા.
એ બે માળનું છે ને.
બે માળની છે, બે માળની બધા બે માળની છે. હા, બે માળની થોડી થોડા છે કે
એને ફૂલ વીમો પાસ થઈ ગયો છે ને.
હમ.
હવે નવી બ્રાન્ડ કરી દે પાછી.
ઊંઘી જ હોય છે જે હોય ખાઈ હે. ડ્રાઈવર ઊંઘી ગયો હોય તો ખાઈ માં જે હોય. રામના ડ્રાઈવર ઊંઘી ગયો તે જી પૂપ કરતી. હા, ડ્રાઈવર ઊંઘી ગયો હોય તે પૂપ કરતી જી હોય. હે, ડ્રાઈવર ઊંઘી ગયો હોય તે પૂપ કરતી જી હોય. જો તો કેવું ની
હવે એના હેઠો બેસી જા.
એમ નીકળી હતી ને એમાં બસ ખાઈમાં ગીરી ગઈ કા કારુડા કોસ કાકા.
સરપંચ.
આ છે ને સરપંચ.
આ જોઈ લોનટી.
હમ. આ વેસે ઇંગ્લિશમાં બૈયા ને બધું.
હમ હમ. કેમ ધંધો દી છે ને?
કાંઈ એમ ગાડી મોકલાય હો એમપી માં.
એ રાના ફૂ કરી જાય.
પૈસા આમનું બને.
<laughs>
પણ ડ્રાઈવર નથી કા? હમ ડ્રાઈવર નથી કા? બધા છોકરા નાથી નીકળવા માંડ્યા. હમ એ શું ભર હું તને ભર ભર જવાય દાદા. આ એ બધું ગાડી આપણી મમ્મી નાની જેવી છે કા? પછી ભાગ તો
અહીંયા નહીં ગઈ બેટા.
હે.
તો મમ્મી તુર વાઢવા ગયેલી છે.
તા તો
આઘી આઘી ગઈ તો
આ ખેતરમાં કે હા
કંઈક આઘી ગઈ.
માસ્ટર ને વાલે કે
નાસ્તો ના ઓલે થોડું.
તમને કાંઈ પતા ગઈ તમને તા ભરી
નેતા ભાઈ,
તો હું કામ કીધું હે?
નેતા કીધું.
આગળ મટન કીધું, આગળ મટન કીધું. હમ.